આજ રોજ મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે ઉછામણી બોલાવવામાં આવી હતી, જેમાં અનેક પરિવારો દ્વારા પારણાનો લાભ લેવાયો. તેમાં ખાસ કરીને ભાનુમતીબેન ચંપકલાલ મહેતા પરિવાર દ્વારા વાજતે ગાજતે જૈન સંઘ સાથે આશાપુરા સોસાયટી ખાતે વિરલભાઈના ઘરે પારણું પધરાવ્યું હતું. ઉત્સાહપૂર્વક 14 સુપનાની બોલી બોલાવવામાં આવી. કંકુ થાપા સાથે મુનિમજીનો ચડાવો, પ્રતિક્રમણ તેમજ મહાવીર વાંચનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નીતિનભાઈ શાહ ગુરુજીના માર્ગદર્શન હેઠળ ધાર્મિક કાર્યક્રમો યોજાયા તથા સ્વામી વાત્સલ્યનો લાભ લેવામાં આવ્યો. સાથે જ કાંતાબેન બાલચંદ્રલાલ શેઠ અને રસીલાબેન કીર્તિલાલ દોશી પરિવારનો સંઘ દ્વારા બહુમાન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સંઘના ટ્રસ્ટીગણ લલિતભાઈ સાળસા, જયંતિભાઈ દોશી, મુક્તિભાઈ ભોટાણી તેમજ પ્રગતિનગર ટ્રસ્ટના પરિવારજનોની ઉપસ્થિતિ રહી. બહેનો દ્વારા ઉલ્લાસ ગીતો તથા અખાણીનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. ખાસ ઉલ્લેખનીય છે કે મહેશભાઈ ઠક્કર પરિવાર, જે મૂળ તો જૈન નથી, પરંતુ તેઓ જૈન ધર્મનું 100% પાલન કરે છે. પૂજા, સેવા, પ્રતિક્રમણ, 99 ચોવિયાર તથા ઉપધાન પપ જેવા તપો કરીને તેમણે સમાજમાં ગૌરવનું સ્થાન મેળવ્યું છે. આ સાથે જ અશોકભાઈ પૂજારી દ્વારા ભગવાનની અતિ ભવ્ય આગી રચના પણ કરવામાં આવી હતી. દેરાસર જે ટેકલા પર આવેલું છે, ત્યાં ખેતરપાળ દાદાનું સ્થાનક પણ ભવ્ય રીતે સજાવવામાં આવ્યું હતું. અહેવાલ વીકે ડાભાની.